અમુ સાહ પીન પછી છે ને આ ખેતરમાં પાણી વાળો આવી ગયા. બાકી તમે હાલત જોઈ શકો અમારી, સડ્ડા બડ્ડા પહેર કે આયે હમ લોગ. આપણે છે ને થોડુંક જ પાણી પીવાડવાનું બાકી છે, લાઇટ જતું રહ્યું છે. અને હા, બનાવ્યું કે નહીં? હે, શું બનાવ્યું? બોલ બોલ, શું ખાવ?
તું ભાળ બહાર.
હેલો મિત્રો, કેમ છો યાર તમે બધા? આશા રાખું તમે બધા મજામાં હશો અને માતાજી હંમેશા માટે તમને મજામાં રાખે એવી શુભેચ્છા આપું છું. તો સ્વાગત છે તમારું આપણા આજના નવા વિલેજમાં,
નહીં.
વ્લોગમાં. હા, વ્લોગમાં વ્લોગમાં તો કઈ નહીં, આપણે છે ને સવાર સવારમાં આવી ગયા છે ડુંગરી પર. તમે જોઈ શકો છો આપણે આ બાજુ આવી ગયા છે. બાકી સવાર સવારના છે ને સાડા સાત વાગ્યા છે અને તમને બધાને ખબર જ છે કે આપણે સવારમાં સાડા સાત વાગે વ્લોગ મૂકી દઈએ છે. તો તમે વ્લોગ જઈને જોઈ લીજો આપણો મારા ભાઈ કાલનો. આપણે મેગીની રેસીપીવાળો વ્લોગ બનાવ્યો છે. સવાર સવારમાં ચા અને બિસ્કિટ મળી જશે મારો ભાઈ. તો આપું છે ને પી લઈએ ને તે પછી બિસ્કિટ કેનું ઘાપકી લે એટલે પી લઈએ ફટાફટ. તો મિત્રો આમુ સાહ પીન પછી છે ને આ ખેતરમાં પાણી વાળો આવી ગયા. બાકી તમે હાલત જોઈ શકો અમારી, સડ્ડા બડ્ડા પહેર કે આયે હમ લોગ. આટલી બધી મકાઈ છે અને આ આપણો કેમેરામેન છે. તમે વિચાર કરો, આ આવો મહિનાના છે દસ પંદર હજાર રૂપિયા દે ખાલી કેમેરામેન તરીકે, એડિટરને ત્રણ હજાર રૂપિયા લ્યો તો તમે સમજો કેટલા પૈસા થાય એમ. પાણી વાળીને આ ભાઈને છે ને રીલ ઉતારવા જવાનું છે. કોમેડી ભાઈ કીધું.
હા, ધમાકેદાર રીલ આવે હો, ભૂકા નાખે.
તો મારા મારા બ્લોગમાં તારે કઈ કેવું છે?
તારા વ્લોગમાં કઈ નહીં, મારી રીલ વાળો અનફોલો કરી દો.
बात ये क्या बात करता है यार,
મિત્રો તો આપણે છે ને થોડુંક જ પાણી પીવાડવાનું બાકી છે, લાઇટ જતું રહ્યું છે. અને આ ભાઈ છે ને એના ખેતરમાં પાણી પીવાડવાનું છોડે ને મારી કે તો શું કરે? શું કરે મારી કે?
શું કરે, બકચોદી કરે.
ऐसा ऐसा बोला जाता है गाइस. ये क्या तू क्या बोल रहा है गाइस?
શાયર છું, આંસુ બોલા જાય,
શાયર से ચાલ શાયરી है, એક શાયરી બોલા है.
હાસી શાયરી બોલા જાય દાદા.
हाँ तो मैं હાસી શાયરી બોલ ને
કઈ ના કઈ ખોટું લાગી જાય તેને હારું વાત કરતા
ના ખોટું નહીં માનતા કોઈ મારો ભાઈ. આ શાયરી બાર સાલ શાયરી બોલે એક.
હું શાયર ના મળે, કોમેડિયન છે.
<laughs> એ યાર
યા ક્યા વાત કરતા.
ये क्या बात करता है.
ये क्या बात करता है यार।
તો વાંધો નહીં, આપણે છે ને લાઇટ આવે એટલે ફટાફટ પાણી ફેરવીને ઘેર જાય. ખાવાનું બાકી છે કે ખાઈ આવીએ? ખાઈ આવી, ચાલો ખાવા, ચાલો ખાવા ખાતા આવીએ.
ચાલ ખાઈ આવજે.
ઘરે ખાવા માટે આવી ગયા છે ને આપણી બેબી આ શું ખાવા ખવાડે તું? હે, ખાવામાં વાલે ખાવા બનાવ્યું કે નહીં? હે, શું બનાવ્યું? બોલ બોલ, શું ખાવા બનાવ્યું?
તું ભાળ બહાર.
ખાવા દે ને યાર, ખાવા કાઢ્યા ને યાર. દાળ અને રોટલો આપણે છે ને અંદર કોહણી નાખ્યો હોય ડીશમાં. તો આપણે છે ને બહેન ખાઈ લઈએ આરામથી. મારો ભાઈ બરાબર ની ભૂખ લાગી છે, પછી બીજું બધું કામ કરીએ. આપણે ખાવા ખાવા ખાઈને આવતા રહ્યા છે ખેતરમાં ફરીથી. કુવાની સાઈડ તમે જોઈ શકો અને લાઇટ જોઈને એને હાથે હાથે છે ને આ ફૂટબોલ બી છૂટી ગયો, તમે જોઈ શકો. અને નરિયા તો શું કરેલા? હે
આ પાઇપ કેમ બાંધવાના યુટ્યુબમાં સર્ચ કરું હાલ દે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
યુટ્યુબ પર આવા આવા લોકો પડી. આ બાંધવાનું છે પણ પહેલા આવું કળે કળે છે ને દુકાને ફરી આવે, ઘેર કીધા વગરે ફરી આવે. ચાલ ચાલ, કળે કળે જાય. અમુ કોઈ તમુદા કોઈને કહેતા નહીં. દુકાને તો છે ને અમે વેફર લીધું ખાવા હારું, પણ આયા પણ વેફર હતા. વેફર હાલ
હારીમ બે લેવા કીધું તો લે કે
હાલ ને નવરી નહીં હાલે કે વાંધો નહીં, ભાડલો છે હાલ ચાલે બસ.
લે
ઓ ये क्या है?
ये क्या है? લે લે ઇતરું હાલો હાવ ને હાલો.
આ ભાઈબંધ કોઈ દર નહીં રખાય. આ તો મારા ભાઈ છે, તારા ભાઈબંધ તરીકે રાખું પણ નહીં રખાય, ભાઈ તો નહીં રખાય આવો. ચાલો આપણું ઘેર જાય, પાણી ફેરવવાનું છે ને ઘેર કૂટી નાખે.
આપણા આશુભાઈ કામ કરે છે સડ્ડો પહેરીને, ખેતરમાં તો છૂટી જશે.
એ ભાઈ બંધ કર ને યાર, કઈ કામ કરવાનું શું મેલીન આ છૂટી ગયું બધું દોસ્તો. આપણે આ બધું આવું કામ કરવું પડે. કુવા પર કમ્પ્લીટ પાઇપ પાઇપ બાંધીને ફરીથી આપણે ખેતરમાં આવી ગયા. તમે જોઈ શકો ખેતરમાં આવી જશે. હા, થોડુંક પાણી વાળવાનું બાકી છે, લાઇટ ને જાતું અસલ છે તો આપણે છે ને થોડુંક પાણી વાળી દઈએ મારા ભાઈ ફટાફટ. ફાઇનલી મિત્રો આપણું છે ને ખેતરમાં પાણી બધું પીવાડી દીધું છે અને હવે જવાનું છે આપણે છે ને ટ્રેક્ટર લઈને કપચી લેવા માટે રામપરા. મારો દોસ્ત આવે છે તો આપણે જઈએ છે. બાકી તમે છે ને બધું આપણે પાણી પીવાડી દીધું છે આ ઉપરના ખેતરમાં, આ નીચેના બાકી છે એ આગળના દિવસે પીવાડીશું. એ મારા કાકાનું છે, એ મારા કાકાને પીવડાવી દેશે. તો છે ને હવે આપણે ફ્રી થઈ ગયા છે ને. વાગ્યા કેટલા હમણાં? બાર ને બાર મિનિટ થઈ છે. દોસ્ત ટ્રેક્ટર લઈને આવી ગયો છે ને આપણે જવાનું છે રામપરા કપચી લેવા માટે. કેવું છે? એ કેવું છે ભાઈ, શાંતિ છે ને? હાય બોલ્યા મારે.
હાય.
આપણે છે ને કપચીના પ્લાનમાં આવી ગયા, તમે જોઈ શકો છો ડ્રાઇવિંગ આપણે કરી રહ્યા છે. અને છે ને કાંટા પેર પહેલા આપણે ખાવ ટ્રેક્ટર બી કાંટા પેર લઈ જવું પડે, ત્યાં કાંટો છે ને ત્યાં લઈ જવું પડે. તો છે ને આપણે તોલ કરતા આવીએ ફટાફટ, પછી કપચી ભરી દઈએ. આપણે કપચી ભરાવા માટે આવી ગયા છે, અહીંથી કપચી ભર્યા લગભગ એવું લાગે છે. મશીન વાળા ભાઈ છે નથી આવશે ને એટલે ભરી દેશે. બાકી આપણી આગળ બી ત્રણ ટ્રેક્ટરો પડ્યા છે, ત્રણ ટ્રેક્ટરો આગળ પડ્યા છે, ત્રણ ટ્રેક્ટરો ભરી પછી આપણું ભરાશે. ભાઈ કલ્પેશ છે પેલી સાઈડ આવે આગળ. ટ્રેલરની અંદર કપચી ભરી નાખી, તમે જોઈ શકો છો. આપણે હમણાં ભરીને આવ્યા અને કલ્પેશ છે ને બિલ લેવા ગયો છે અને આપણે છે ને ચોકલેટ ખાધી છે મારો ભાઈઓ. આ તમે જોઈ શકો. કલ્પેશ બિલ લઈને આવે તો ફટાફટ પાછા આપણું નીકળે, કેમ કે બીજો ફેરો બી મારવાનો છે, બીજી વખત કપચી લેવા આવવાનું છે. કલ્પેશ આવે તો ફટાફટ આપણું નીકળીએ. એ કેટલાની કપચી થાય દેખાડ ને, કેટલા થાય બતા તો યાર, બિલ તો બતા એક બાર પ્લીઝ.
છસો સિત્તેર.
તમે જોઈ શકો આવું બિલ હોય તો વાંધો નહીં, આવા પૂછે ને ફટાફટ નીકળે ટ્રેક્ટર લઈને ઘેર મારો ભાઈ. ચાલ જાવ છે ને ઘેર, જાવ છે ને જાવ તાર પાછું આવવાનું, પાછું આવવાનું.
અંદર મૂકી દે. હા, ઘેર જવાનું. હા, આવવાનું.
આપણે કપચીનો ફેરો લઈને આવતા રહ્યા છે અને ખાલી કરવાની છે. તમે જોઈ શકો ખાલી કરે છે. બાકી આ ભાઈ ખાલી કરે છે, પછી બીજો ફેરા આપણને લેવા જવાનું છે ફટાફટ.
મિત્રો, આપણે છે ને ફરીથી આવી ગયા છે કોરીમાં. તમે જોઈ શકો આપણે ભરાય છે, આપણું ટ્રેક્ટર પણ ભરાય એટલે આપણું પાછા જાય. આપણું ટ્રેક્ટર કાંટા ફેરતા આવ્યું, તમે જોઈ શકો છો. કલ્પેશ લઈને આવે છે, આપણે લઈને જ મારો ભાઈ. અહીં કામ એલે નાલ. આપણે છે ને બીજો કપસીનો ફેરો ભરીને લાયા ને એટલી વાર ભાઈ મને છોડીને જવા કરે, જવા કરે. કેમ ભાઈ?
ઘરે જવું પડશે ને.
ક્યું મેરે કો લેકે જાઓ. બોલ બોલ.
તો આવે નહીં યાર.
ના, મારે કામ છે, ચાલ મળી હેન. બાય બાય, બીજી વાર મળતી નહીં. કલ્પેશ આપણને છે ને હાઈવે રોડ પર ઉતારીને જતો રહ્યો છે, તો હાઈવે રોડ છે તઈ કે આવતું ઘેર જતો રહે, તારી કોઈ જરૂર નહીં. મેં એમ એવું નથી કીધું મારા ભાઈ. આપણે છે ને હાવ મતલબમાં થોડું ઘેર એડિટિંગ તો કરવું પડશે ને, આપણે ઘેર પડ્યા પડ્યા એડિટિંગ કરશું, સુતા સુતા વ્લોગ બી એડિટિંગ કરવાનો છે, એટલા માટે મેં કીધું તો હવે ફેરા માર ને આપણે મેં કીધું ઘેર જવાનું છે એમ કહીને હું આવતો રહ્યો. અને તમને એક વાત કહી દઉં કે આપણે છે ને ખાસ કરીને ટ્રેક્ટર ન સલાડતા, આપણે છે ને ખાલી શીખવા કરીને સલાડે છે. હજુ હેવી ડ્રાઈવર આપણે બન્યા નથી, આવે જ છે એમ તે નેવું ટકા જેવું આવડે છે, ખાલી દસ ટકા જેવું શીખવાનું બાકી છે. એટલા માટે આપણે કોક કોક દિવસ જાય છે, બાકી રોજ નથી જતા એમ. તો વાંધો નહીં, આપણે છે ને ફટાફટ ઘેર જાય, વાટે વાટે ચાલતા ચાલતા જાય રહેશે. આપણે ઘરે આવ્યા ને એટલી વારમાં મારો કેમેરામેન કાં જાય? તું મારી બાઇક લઈને જાય, મારી બાઇક છે, કાં લઈને જાય? લે કાં ફરવા?
ફરવા. અહીં ઢઢેલામાં બીજે પાસે કઈ.
હા, મને લઈ જાય, નહીં લઈ જાય, મને લઈ જાય, નહીં લઈ જાય.
ના ના, અહીં થોડુંક પર્સનલ કામ છે એટલે.
કેમ? જા જા, ચાલ નીકળ. હમારી ગાડી લાવીને પાછો મેલ જઈએ ને કાલ ઝૂડ નાખે. બાય. આપણે છે બેઠા બેઠા એડિટિંગ કરતેલા તો મને છે ને એક મસ્ત ડાયલોગ યાદ આવ્યો છે કોમેડી, તો છે ને આપણે એનો વીડિયો બનાવી લઈએ અને પછી ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરીશું. મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે, જો તમે ફોલો નહીં કરી હોય તો ફોલો કરી લેજો. આ છે આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી, એને ફોલો કરજો, તમને કોમેડી રીલ જોવા મળશે, મજા આવે એમ તો ફોલો કરી લેજો. રીલ શૂટ કરી લીધી, એડિટિંગ પણ કરી દીધી અને અપલોડ પણ કરી દીધી છે. જો તમે નહીં જોઈ હોય તો ઇન્સ્ટાગ્રામમાં આટો મારજો, તમને મળી જશે એ રીલ, મજા આવશે તમને જોવાની. બધા વીડિયો જોજો, મજા આવશે તમને. અને આજના વ્લોગમાં બસ આટલું જ છે. આપણે મળીશું ફરીથી નવા વ્લોગમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.